શું કરવું? આ ડુઆ ક્યાં પાણી વારે હે? આ મોટો કપા થઈ ગયો હે ને એટલે દેખાતાય નથી. કી બાજુ હશે? એ ડુઆ, એ ડુઆ, એ ક્યાં પાણી વારો હો? એ તમને કહું હું, હાફરતાય નથી. લે, આ હું પગમાં આવ્યું? લે, આ તો કાકડી હે. આમ તો જો આ કેવડી મોટી કાકડી થઈ ગઈ અને મને તો ખબર નથી. લાઈને તોડ લો. ના, તોડવી નથી, નકર ડુઆ ખારા થાય તો. લાય હેને પેલા ડુઆને પૂછ લઉ, પછી તોડી. લાય ડુઆ પાસે હાલી જાઉં. એ ડુઆ,
લે બોલ ને ડોશી.
એ આપણા પડામાં તો કાકડિયું કેટલી થઈ હે.
લે કાકડી ભલામણી વાયુ છે તો થાય ને, હવે તે તો બે દેખી છે. એ આખા પડામાં કાકડી વાયુ છે ને મોટી મોટી છે. લે
હા ઓ ડુઆ, આવડી આવડી કાકડિયું હે.
પણ તોડવાની નથી,
લે કાને તોડવાની?
એને પાકવા દેવાની છે.
એ પાકવા દેવાની હે.
હા, નક તો તમે કાશી કાશી ખાઈ જાઓ, પાકવા જ નહીં દો.
હા ઓ ડુઆ, ઈ તમારું સાચું. કેદું ની તો હું વાડીએ નતા આવી ને એટલે આજ મેં કાકડિયું ભારી હે.
હે ને?
હા,
હાલ તો ખાવાનું થઈ ગયું હે ને?
એ આ થઈ ગયું હે એટલે તમને હાથ પડવા આવી હતી.
હારું હાલ તે.
એ હાલો.
આ રામુડિયા કાકડી વાવી છે. મારા છોકરા એની મને કેદું ના કાકડી કાકડી કરે. લાઈને એક જ છોકરા હાટુ કાકડી લઈ આવું. પણ આ મારો બોટો રામુડિયો ડોશીને કહેતો કે તોડવાની નથી, પાકવા દેવાની છે. પણ જઈશ તો મને દિશે કે નહીં દે. હવે આખા પડામાં વાવી છે તો લગભગ એક જ કાકડી તો દિશે, અને એક જ કાકડી દે ને તો મારા છોકરા રાજી થઈ જાય. લાય મને જવા દે એની માને. લાય બાણે દઈ દઉં એટલે એને ખબર ન પડે કે આ કેરું આવીને બેઠો છે. હાલ્યા તો આવે મારા દીકરા આવે ને એટલે એક કાકડી તો માગી જ છે.
લે અલે હે મુનિયા,
અરે રામજી બાપા, બોલો બોલો.
શું ઘરના ઉમરે આવીને બેસી ગયો ભલા માણા?
અરે મારે તમને હું વાત કરવી રામજી બાપા, અરે ગજબ થઈ ગયો.
શું આપણ તો મોઢામાં ફાઈટ ને ભલા માણા કહેતો નથી.
એ છોકરાને દવાખાને લઈ ગયો તો તે ડોક્ટરે ખાટું ની ખાવા ના પાડી,
તે પૈસા નથી હો માગતો નહીં
પૈસા લેવા ન થયો.
તો
ના, ડોક્ટરે કીધું કે છોકરાને કાકડી ખવડાવજો. લ્યો તે રેકડીમાં ગયો પણ માર બટાની કાકડી જડી નહીં.
લે તે મેં ક્યાં કાકડી વાવી?
અરે તમે વાવી છે એટલે તમારી આ કાકડી લેવા આવ્યો. મેં કીધું એક જ કાકડી આપો એમ.
ના હો મુનિયા, અમે ક્યાં કોઈને આપતા, અમારા ઘરના છોકરાને ન ખાવા દેતા, એ પાકવા દેવે નહીં.
હે ના આપતા?
હા ના હો વહી જતું હોય.
મને કાકડીમાં ના પાડી છે તે. તારું છે નહીં સારું થાય. અરે આખા તારા પડામાં કાકડી વાવી છે ને, એ બધી કાકડી જો અડધી કલાકમાં ન ઉપડી જાય ને તો મારે ધૂણું નકામું. હું જોઈ લઈશ તને. તને હરા લોદર એક કાકડી દેવામાં જીવનો આલ્યો કૂતરીના પેટના. બસ બસ, કાંઈ વાંધો નહીં. કાકડી નથી દીધી ને હમણાં જો 10 મિનિટની અંદર તારી પડામાં કાકડી સાફ ન થઈ જાય તો મારે ધૂણું નકામું.
<laughs> મારો બેટો તો કાકડી નો દીધી, કેવા નાટક કરતો હતો.
હા, ઈ નાટક જ કરતો તો ઓડવા.
પણ દેવી નથી.
હા યા.
હાલ હાલ.
એટલે બટા હિતુડા, એ ચા મરી ગયો?
એ બોલો ને પપ્પા.
એટલે ઘરમાં શું કરતો તો?
ફોન જોતો.
હવે ફોન ની વારી. હવે હું તને શું કહું, તું કેદું નો કાકા કાકડી કાકડી કરતો તો ને, ઓલા રામુડિયા ડોહે આખા ખેતરમાં કાકડી વાવી છે.
હું કયો હો? હા, આ હે આખા ખેતરમાં કાકડી વાઈ.
હવે શાંતિ રાખ ને, ઘડીક વાત તો કરવા નથી દેતો, વાત પૂરી ન કરવા દેતો.
હા પણ વાત કરો.
અને અહીંયા જો હું કાકડી લેવા, મેં કીધું કાકડી આપો મારા છોકરા હાટુ, તે મારા દીકરાએ ના પાડી.
કા ના પાડી?
અરે ના પાડી દીધી ડોશી ડોહે બે.
તે સોરી નો વી આવે કાકડી.
શું સોરી? પછી તારો બાપો ધૂણ્યો, બે ફાટ ધૂણ્યો.
હે ધૂણ્યા? ખોટું ખોટું ખાસું હાસું.
હવે ખોટું ખોટું ધૂણું ને હાસુ કઈ ક્યાં મન માતાજી આવે.
ઈ હાચી.
અને પછી ધૂણીને કહી દીધું ડોશી ડોહાને ઝાપટીને.
શું?
મેં કીધું 10 થી 15 મિનિટમાં હે ને તારા પડામાં એક કાકડી નો રહેવા દો.
તો હવે જાઓ તમે કાકડી
અને પાછો કઈ ના હો, મેં કીધું મારે ધૂણું નકામું, આબરૂનો સવાલ છે. આમ જો ઓલા ગોબલાન છોકરાને કાબાન છોકરાને અત્યારે તું ગોતી આય અને લઈને પડામાં જા સાનો માનો અને બધી કાકડી ઉઠાઈ લો. એ ડોશી ડો ખાવા જા.
બધી કાકડી લઈને આવું.
હા જા મારા ગજબના, જા તું હાલ. છોકરાને કાઢ્યો છે અને જો પથારી ન ફેરવું ને તો મારા બાપમાં ફેર ન.
એ ગોબરે કાકા ના કાબા કાકા ના, હું તમારા ઘરે જ આવતો તો.
અમાર ઘરે હું લેવા આવતો તું?
એલા રોચ્યા, મા પપ્પા હેને કાળી ડોશી ની કાકડી લેવા માર હાટુ જતા ને તે નો આપી, અને મા બાપુ ધૂણા ને એમ કીધું કે 15 મિનિટમાં તાર ખેતરમાં એક કાકડી નો વચે એટલે આપણે સોરવા જવાનું છે.
હે, તાર બાપુ કેમ ધોણતો તો ત્યાં?
આ પકડ, હું તને કહું. એ
હા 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 હા, ઇત્યા બસ બસ.
હા હા હા, બસ.
તું તાર બાપા જેવો નીકળ્યો નહીં?
તો પછી હાલો સોરવા જાય ને એ કાકડી.
હાલો તો હાલા જાય.
હાલે કાબા કાકાના.
હાલો.
એટલે હવે રોચ્યા, શું હે ત્યાં? ધ્યાન રાખજો, કડી ડોશી દેખી ન જાય ને કાપાને મારશી.
હા હો ઇત્યા.
હાલો કરી જાવ કપામાં. એ હાલો.
એલા ઓય કાબાના આયા કાકડી હે, ઉભો રે ને આગળ આગળ હા જાસ. એલા ઓય, હું આયા કણે કાકડી તોડું હો, તમે જાઓ બીજા કપામાં ગોતો હો.
હા.
આખો કપા ફોડી નાખજો.
એ આ.
આમ તો જો કેવડી મોટી કાકડી હે, તોડ લો. મારા દીકરાની કડી ડોશી મા બાપુને એક કાકડી ન દીધી. દીધી હોત તો આવું કઈ થાત. આને તૂટી ના હે ને ઠેલા નાખી દો અને હે ને આવું આગળ હાલો જાઓ.
એલા લે, મારા બેટાની આવેલામાં કાકડી હે, કેવડી મોટી હે.
લે કાકડી આયા પડી છે ને શું? લાય હવે તોલ લાવ. લે મારી દીકરી તૂટતી નથી. માન માન તૂટી. લાય આવ બીજી ગોતવા આયલો જો.
એટલે ભાગો હવે આપણે થેલી ભરાઈ જઈએ.
એ હા.
આ હે આમથી કડી ડોસી આવે હંતા જવાનું કર.
એ હા.
એટલે કડી ડોસી ભાઈ જઈ ભાગો.
એ હા.
એટલે આ છોકરો જ્યો છે ક્યારું નો પણ પકડાઈ ન જાય ને તો સારું, નક હું હટાઈ જઈશ.
હાલો પપ્પા કાકડી.
લે એટલે ઈ આયા બધા.
હા
વાહ ભાઈ વાહ, પણ તું મારે આખો ઠેલો ભરીને આવ્યો હે, બધી ઉપર લીધી ને?
તો પછી પપ્પા બધી ઉપાડ લીધી.
વાહ વાહ, એટલે મારી પણ કાકડી ગજબની છે. એ આલા અંદર મેક દે, અંદર મેક દે, પણ બધા ખાવી.
હો એ લે પપ્પા શીરો
હા હા, શીરું જ છું. આ પકડ. એ કરું આ બેજા તે હારે હારે કામ કર્યું છે ને બુડા ઊભો હો ઘોડા જેવો થઈને. લે ખાઈ ની માને તું વરવો રે, પેલા આન દેવી પડે.
થોડીક વધારે આપજો મને.
હાલે એટલે તું ખા. એમ નહીં બટા, આ કાકડીની આપણે બધી ચોરી કરી લીધી તો એને પેલા એક કાકડી દઈ દીધી હતો.
હા ઈ જ લાગના હે પપ્પા ઈ.
આ ઈ તારું હાસું આમ તો. <laughs>